નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો મહાશિવરાત્રી પર્વ ગિરનાર ટરેટીમાં યુવા ભક્તોનો ગોડાપુર જૂનાગઢના ગિરનાર ટરેટીમાં આયોજિત ભવનાથનો મેળો મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ભક્તિ ભોજન અને ભજનના ત્રિવેણી સંગમ સાથે ભક્તોના અપાર ઘોડાપુરથી સલકાઈ ગયો છે અલખના નાથની તરીકે ઓળખાતા આ મેળાનું જૂનાગઢ વિશેષ મહત્વ છે અને વર્ષો તેમાં ઉમટી પડેલા યુવાનોની સંખ્યામાં વધુ સંતોમાં અને હર્ષ અને પ્રેરણાનો સંચાર કર્યો છે આ મેળો જીવનને શિવની નજીક લાવનારો સંસારી અને સંન્યાસી બંનેને એક એક મંચ સાથે લાવનારો આધ્યામિક મહોત્સવ છે તો આ રૂડા અવસરે ઇન્દ્રેશ્વરી જાગીરના ઇન્દ્ર ભારતી બાપુએ મેળાનું મહત્વ વર્તણાવ્યું છે અને મેળો ભોળાનાથ ગુરુ દત્તાત્રી માં જગદંબા અને ગુરુ ગોરખનાથની ઉર્જાનો સ્ત્રોત છે તેમાં પણ આ મેળાને અંતરની દુકાન સાથે સરગાવ્યો છે જ્યારે આમ પ્રવેશ કરવાની સુગંધ ફ્રી મળે છે અને અહીં

ભાવ અને નાથ દાદા પૂરા કરે છે તેમને ઉમેર્યું છે કે ભવનાથ સંતો અને ભક્તોની ભૂમિ છે જ્યાં આવીને ભગવાન પણ ભૂલા પડ્યા હોય તેવું લાગે છે આ ધરતી આત્માને પરમાત્મા સાથે જોડવાનો દિવસ છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બોલતા નહીં ધન્યવાદ